જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? મિત્રો, એક રાજસ્થાની ભાષામાં, આમ તો હિન્દીને મળતું આવે, એક કહેવત છે કે મેરા સો જાવે નહીં, જાવે સો મેરા નહીં. આવા અનુભવ આપને ઘણા થયા હશે. મને પણ એકાદ બે અનુભવ થયા કે આપણું છે તો જાય નહીં, જાય તો આપણું નહીં. મિત્રો, મારી પાસે એક જીપ હતી, કમાન્ડર જીપ. એ વખતે કમાન્ડરોની બોલબાલા. કમાન્ડરમાં ઉપર ખાલી પડદા જ આવે, એમાં લોક સિસ્ટમ, દરવાજા કે એવું કાંઈ ના આવે. એ વખતે એક 50,000 રૂપિયા કંઈક મારી પાસે હતા, કંઈક સંબંધીઓ કનેથી લઈને 50,000 રૂપિયા મારે ક્યાંક ભરવાના થતા હતા. એટલે કમાન્ડર જીપમાં નાનો એવો ટૂલ આવે, આમ ખાલી સાઈડમાં ખુલે, જરાક નાનો જ આવે, એમાં રૂમાલમાં બાંધીને મૂકેલા. મારા ગામની બાજુમાં SK Varmanagar, ત્યાં GMDC GEBની કોલોની, અને ત્યાં ગાડીને થોડો ઘણો ધંધો મળી રહે એટલે ત્યાં હું ગયો. એ વખતે આ મોબાઈલનો કોઈ જન્મ જ નહીં, STD PCO ખરા. એટલે મારા બનેવીને એક પીસીઓ, એમાં એક ઓફિસરનો ફોન આવેલો બનેવીને કે હું બાય પ્લેન ભુજ આવ્યો છું, એટલે તમે કોઈ પણ ગાડી લઈને આવો, મને લઈ જાઓ ત્યાં, એટલે ગાડીનો ભાડું આપણે આપી દઈશું. એટલે મારા બનેવીને એમ કે ગાડીનો ધંધો એ થાય અને કવિરાજને ટેકો એ દઈ દઉં, એટલે મારી પાસે ગાડી માંગી. એ 50,000 રૂપિયા લેવાનો હું ભૂલી ગયો મિત્રો. ગાડી નીકળી ગઈ, કલાક પછી યાદ આવ્યો, ઓહો, નાના ટૂલમાં 50,000 રૂપિયા રૂમાલમાં બાંધેલા રહી ગયા. બહુ ચિંતા થઈ મિત્રો, ઝીણા માણસ, 50,000 રૂપિયા એ જમાનાના. પણ હવે થાય શું, ક્યાં જાહેરાત એને કરાય. નનકા ભાઈને મેં વાત કરી, મેં તો આવી રીતના બની ગયું. ભાઈએ મને હિંમત દીધી, મને કે ભાઈ આપણા તારી હકની કમાણી ના છે ક્યાંય નહીં જાય, હવે ચિંતા કર નહીં.
મિત્રો, એ સાંજ મોર વળી આવવાના હતા, એની જગ્યાએ એ સાહેબને કંઈક કામ પડી ગયું, એટલે ભુજની વીઆઈપી હોટલમાં રૂમ રાખીને સાહેબ જે છે એ સાંજના આવવાનો મોકૂફ રાખ્યો, કાલે સવારે નીકળશું. હવે બનેવી જે છે એ ગાડી હોટલના ગ્રાઉન્ડમાં પાર્ક કરી અને મારા બનેવી પણ એ હોટલમાં સૂઈ ગયા. મિત્રો, સાવ રેઢી ગાડી, ટૂલમાં 50,000 રૂપિયા પડ્યા. આખી રાત નીંદર ના આવી, ના તો કોઈને કહેવાય, ન કે કોઈક ગાડી લઈને જાય ને ટૂલ ખોલીને લઈ જાય તો. અમને બે જ જણને ખબર, એક મારા ભાઈ નાનાને ને એક મને. આખી રાત ઊંઘ ના આવી ભાઈ, ઝીણા માણસ ને 50,000 રૂપિયા એ જમાનાના. સવારમાં દીવ ગયો, અમે તો કાગ ડોળે રાહ જોઈએ ગાડી આવે તો શું થાય છે. અને મિત્રો, 9, 9:30 વાગે સવારમાં એ ગાડી આવી મારી. અમે રોડ ઉપર જ ઊભેલા, હાથનો ઈશારો કરી ગાડી રોકાવી. અંદર એ સાહેબ બેઠેલો. એટલે મને વનીવે પૂછ્યું, શું કામ છે? મેં કીધું, તમે ઊભા તો રહો. અને મિત્રો, ખાલી સાઈડનો ટૂલ ખોલી અને અંદરથી રૂમાલમાં બાંધેલા 50 રૂપિયા મેં લીધા. બધા વિચારમાં પડ્યા, શું હતો? મેં તો 50,000 રૂપિયા હતા. મિત્રો, એક દિવસને એક રાત એ ગાડી ક્યાં ને ક્યાં ફરી આવી, પણ એ રૂપિયા એમના એમ પડ્યા રહ્યા. એટલે મને પછી એ પંક્તિ કે મેરા સો જાવે નહીં જાવે સો મેરા નહીં, એટલે આપની સાથે પણ આવા ઘણા બધા અનુભવો થયા હશે. આપણે ઈશ્વર ઉપર ભરોસો ને આપણી મહેનતની કમાણી ક્યાંય જવાની નથી, અને જે જાય છે એ આપણી કમાણી નથી, આપણી મહેનતનું નથી, તો જ જાય. તો મિત્રો, આ અનુભવ આપને કેવો લાગ્યો જરા કહેજો ને. જય માતાજી.